ગુજરાતમાં ભાજપના શાસકો અને આપણું વહીવટી તંત્ર એટલે કે સરકારી બાબુઓ ભ્રષ્ટાચારની નવી નવી તરકીબો શોધી કાઢવા માટે એ ખૂબ જ બુદ્ધિશાળી છે. ભંડારાયેલી કે જેને ફરીવાર જાગૃત કરે છે, જેને આપણે કહીએ મળદા ઊભા કરે છે, એવી પદ્ધતિઓ શોધી કાઢે છે અને ભ્રષ્ટાચારમાં વધારો કરે છે. Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું. તાજેતરમાં મીડિયાના અહેવાલો વાંચ્યા. આ બધી જ વાત મીડિયાઓના અહેવાલોને આધારે જ વિશ્લેષણ છે. કદાચ મારી પાસે ઓન પેપર સાબિતી માગે તો થઈ શકે એમ નથી, માત્ર મીડિયાઓને રજૂ કરી દઈશ કે આ મીડિયાઓના અહેવાલ છે, એના આધારે આ મારી ચર્ચાઓ છે, વિશ્લેષણ છે. વાત એવી છે કે ડોનેશન લઈને પીટીસીમાં પ્રવેશની ફરિયાદો ઉઠી છે. પીટીસીમાં પ્રવેશ માટે ડોનેશન ઉઘરાવવું એ વર્ષો જૂની પદ્ધતિ છે અને વર્ષોથી ફરિયાદ થાય છે, અને છતાં પીટીસીની પ્રવેશ પદ્ધતિ યથાવત ચાલુ રહે છે. એટલે સરકારે શું કર્યું તો કે ભાઈ, પીટીસીની સરકારી કોલેજ સહિત એના પ્રવેશના મુદ્દે સરકારની તપાસ સમિતિ નિમી અને એમાં ખાનગી પીટીસી સંસ્થાઓ પણ આવી જાય છે. તપાસ સમિતિઓમાં શું કર્યું છે તો કે દરેક કોલેજો પાસેથી પ્રવેશના રેકોર્ડ લઈ અને રૂબરૂ હાજર રહેવાનું ફરમાન કર્યું છે, અને એ પૂરું થાય એટલે ખાનગી પરીક્ષાઓ, ખાનગી સંસ્થાઓને પણ બોલાવશે. આ તપાસ કેટલા સમયમાં પૂરી થાય અને તપાસ પછીથી શું પગલાં લેવાય એ આપણે બધા જાણીએ છીએ. માત્ર ડીંડક છે અને એ ડીંડકને અંતે તાકીદ આપશે કે હવે પછી પીટીસીની પ્રવેશ પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર થવો ન જોઈએ અને ભ્રષ્ટાચાર થશે તો અમે કડક હાથે કામ લઈશું. વર્ષોથી આવું બોલતા જ આવ્યા છે, પણ હજી સુધી પીટીસીની સંસ્થાઓના મેનેજમેન્ટને, એના પ્રિન્સિપાલનો અને જે તે સમયે શિક્ષણાધિકારીને કોઈને સજા થઈ નથી, કોઈની સામે કાર્યવાહી થઈ નથી. ગુજરાતમાં 53 સરકારી અને ગ્રાન્ટેડ પીટીસી કોલેજો છે અને ખાનગી તો જુદી, વર્ષોથી ચીલા ચાલુ છે. હવે એક પ્રશ્ન આવે છે, આને હું દટાયેલા મુર્દા શું કામ કહું છું? આ બધા કબરમાં દટાયેલા મુર્દાઓ છે, એને કબર ખોદીને પાછા જીવંત કરે છે.
આપણે બધા જાણીએ છીએ કે અત્યારે શિક્ષક માટે બીએડ એક આખી ડિગ્રી એને માન્યતા મળી ગયેલ, માન્ય ડિગ્રીઓ ગણાય છે અને બીએડવાળા પાસ થયેલા ઉમેદવારો શિક્ષક તરીકે લાયક ગણાય છે. જોકે આ સરકાર એને ગણતી નથી. એના માટે શિક્ષક માટે પછી પ્રવેશ પરીક્ષાઓ લે છે. બીએડમાં પાસ થયેલો ઉમેદવાર, જેને બેચલર ઓફ એજ્યુકેશન, એજ્યુકેશનનો સ્નાતક, આમ છતાં સરકાર એ શિક્ષક માટે લાયક છે કે નહીં એના માટે પરીક્ષાઓ લે છે. પરીક્ષાઓ લીધા પછી ઉમેદવારોને લૂંટે છે, મોટી તગડી ફી રાખે છે અને એના રિઝલ્ટ આવ્યા પછીથી, જો કે પરીક્ષા દરમિયાન પેપર ફૂટે છે, પેપર ફૂટ્યા પછીથી પરીક્ષાઓને કેન્સલ કરે છે, ફરીવાર પરીક્ષાઓ લે છે, વર્ષ દોઢ વર્ષ પછી ફરીવાર લૂંટશે. આ જ ચીલાચાલુ આપણા ગુજરાતમાં છે અને આ ચીલાચાલુનું કારણ એક ભ્રષ્ટાચારનું માધ્યમ શિક્ષણ વિભાગ છે. હવે પ્રશ્ન એ છે આપણા માટે, જો પ્રશ્ન વાત કરું છું પછી એનો ઉકેલ કહું છું, વાસ્તવિકતા કહીશ અને પછી ઉકેલ કહીશ. મિત્રો, વિડીયો સાંભળશો, સબસ્ક્રાઈબ ન કરો તો ચાલશે, પણ સાંભળો. એમાં તમે લાઈક ન કરો તો ચાલશે, પણ સાંભળો. જનજાગૃતિના વિડીયો છે, કમાણી માટેના વિડીયો નથી. એક પત્રકાર નથી, પણ પરિવર્તનવાદી છું કે ગુજરાતમાં વર્તમાન પરિસ્થિતિમાંથી જો પરિવર્તન લાવવું હોય તો દેશના કોઈ પણ રાષ્ટ્રીય પક્ષ લાવી શકશે નહીં. એ માત્ર ચૂંટણીઓ જીતશે, ચૂંટણીઓ વચ્ચે મોટા મોટા વચનો આપશે, લાલચો આપશે, મફતિયા સગવડો આપશે અને ચૂંટણી પૂરી થયા પછી બધા ખોવાઈ જશે. પ્લસ ચૂંટણીમાં ઉમેદવારો પાસે ગુજરાતના વિકાસ માટે કોઈ સ્પષ્ટ વિચારધારા નથી. દિલ્હીથી જેમ કઠપુતળીની જેમ નચાવે એમ અહીંયા આપણે એના ઉમેદવારો નાચશે, એટલું જ બોલશે, વધુ નહીં બોલે. તો હવે આપણે આપણી વાત ઉપર ઉયા જઈએ કે પીટીસીની જે પદ્ધતિ છે, શિક્ષણ પદ્ધતિ છે, એક શાળાંત પછીની છે. પહેલાં શાળાંત હતી, હવે શાળાંતને નવી જનરેશનને ખ્યાલ આવશે નહીં, જૂની થઈ ગઈ, એ પદ્ધતિ નકામી થઈ ગઈ. એક વખત શાળાંતનો જમાનો હતો કે શાળાંત પાસ થાવ એટલે તમને શિક્ષક તરીકેની નોકરી મળતી અને મળતી જ. પછી ટીટીસી, પીટીસીનો એટલો બધો ક્રેઝ લાગ્યો, મેનેજમેન્ટને એ પૈસા કમાવાનું માધ્યમ મળી ગયું, સરકારી હોય કે ગ્રાન્ટેડ હોય કે ખાનગી હોય, એટલી બધી કમાણી હતી. એમાંથી ઘણા મેનેજમેન્ટ આચાર્યો અને સરકારી અધિકારીઓ, એજ્યુકેશન વિભાગના અધિકારીઓ પૈસાદાર પણ થઈ ગયા.
હવે પીટીસી વર્ઝનની વાત કરું છું. અત્યારે આપણે મોબાઈલમાં ફિફ્થ વર્ઝન ચાલે છે. સંરક્ષણ ક્ષેત્રે ફિફ્થ જનરેશનના, પાંચમી જનરેશનના લડાકુ વિમાનો છે. ત્યારે આપણી પીટીસી પદ્ધતિ એ કદાચ એક જનરેશન કબરમાં દટાઈ ગયેલી જનરેશનની એક પદ્ધતિ છે. જો બીએડવાળા પ્રાથમિક શિક્ષકો માટે ઉમેદવારી નોંધાવતા હોય, આગળ આવતા હોય, તો પીટીસીવાળાને કેવી રીતે લઈ શકાય? પીટીસી તો જૂનું વર્ઝન છે. બીએડવાળા પાસે હજી આધુનિક શિક્ષણની અપેક્ષા રાખી શકાય, પણ પીટીસીવાળા પાસે કેવી રીતે રાખવી? હવે આ બધી પરિસ્થિતિમાં પહેલી વાત એ આવે છે કે પીટીસીના પાસ થયેલા વિદ્યાર્થીને ભાગ્યે જ, લગભગ નહીં, ભાગ્યે જ શિક્ષક તરીકેની નોકરી મળશે. શા માટે? તો કે પીટીસીની જે ડિગ્રી છે એ માત્ર સરકારી કોલેજોમાં, સરકારી પ્રાથમિક શાળામાં કે કોર્પોરેશનની પ્રાથમિક શાળામાં જ એ અગત્યની ગણાય છે, એટલે કે એલિજિબલ ગણાય છે. ખાનગી શાળાઓ તો પીટીસીવાળાને યાદ જ ન કરે. બીએડવાળાને યાદ નથી કરતા, તો એને જે ઓછો પગાર લે એને રાખી દે, એને ભરતી કરે, કારણ કે એને કમાવું છે. તો પ્રશ્ન એ છે કે સરકારી શાળાઓ તો ગામડામાં ઘટતી જાય છે, ઘટતી જાય છે. કોર્પોરેશનમાં પણ કોર્પોરેશનની સ્કૂલો ઘટતી જાય છે. પ્રાથમિક સ્કૂલોમાં ભયંકર ઘટાડો આવતો જાય છે. બીજું, ઘણા ખરા ગામડાઓમાં સરકારી પ્રાથમિક શાળામાં પોતાના બાળકોને મોકલતા નથી. કારણ બહુ સ્પષ્ટ છે કે એક એક ક્લાસ, એક તો સ્કૂલો પાસે પૂરા વર્ગ નથી, વર્ગખંડ નથી ને પૂરતા શિક્ષકો પણ નથી. એટલે કે એક ક્લાસની અંદર બે ત્રણ એવા બે ધોરણોને ભેગા બેહારે. આ મેં જોયેલું છે એટલે વાત કરું છું. બબ્બે વર્ગો, ચોથું ને પાંચમું એક જ વર્ગમાં બેસાડે અને એમાં એક જ શિક્ષક ભણાવે. શિક્ષકો પણ પૂરા નથી. એક શિક્ષકને બબ્બે વર્ગો ભણાવવાની ફરજ છે, ફરજ પાડે છે. શિક્ષકો કેવી રીતે ભણાવે? પાંચમા ધોરણવાળાને ભણાવે કે છઠ્ઠા ધોરણવાળાને ભણાવે? એ શિક્ષકોએ તરકીબ શોધી કાઢી હતી. આ માથાકૂટમાં કરવું ને બેસાડવાના અને ગપ્પા મારવાના, કારણ કે એની પાસે બીજો વિકલ્પ નથી. શિક્ષકોનો વાંક નથી કાઢતો. એકી સાથે બે ક્લાસમાં કેવી રીતે ભણાવવા?
એકવાર શિક્ષણ પ્રધાન આવીને તો ભણાવે, કોઈ પણ ગુજરાતનો મંત્રી આવીને ભણાવે, એક જ વર્ગખંડમાં બેને ભણાવે. હા, એક જ ભણાવે છે આપણા મંત્રીઓ કે ક્યાં ભ્રષ્ટાચાર થઈ શકે. આ સિવાય એને કાંઈ ભણાવવાનું આવતું નથી. તો સંખ્યા પણ પૂરતી નથી, ક્લાસરૂમ પણ પૂરતા નથી અને વિદ્યાર્થીઓ પણ પૂરતા નથી, ઘટતા જાય છે. તો પીટીસી વાળાને કેવી રીતે નોકરી મળશે? વિચારો, પીટીસીમાં એડમિશન લેતા પહેલાં આ વિડીયો જુઓ અને પછી પીટીસીમાં એડમિશન લો. અને પીટીસીના એડમિશન માટે હું નથી કહેતો, આ છાપું કે છે કે 2થી 3 લાખનું ડોનેશન મંગાય છે એડમિશન માટે, પછી નોકરી મેળવવા માટે તો જુદું. તો પીટીસીમાં મોટા ભાગના વિદ્યાર્થીઓ કોણ હોય છે? ગામડાના વિદ્યાર્થીઓ હોય છે, ગામડાના યુવાઓ હોય છે અને શહેરમાંથી એકદમ મધ્યમ વર્ગના યુવાઓ છે, 12th પછી પાસ કરી છે, એ લોકો પીટીસીમાં જાય છે. હવે તો કદાચ ગ્રેજ્યુએટો પણ એડમિશન મેળવશે, કારણ કે એને શિક્ષક બનવું છે. પણ એટલું તો વિચારે, બીએડ થયેલા અને સરકારે શિક્ષક માટેની નોકરીમાં પાસ કરેલા ઉમેદવાર, ટેટ કે જે કહેવામાં આવે છે ને, એવા ઉમેદવારોને નોકરી મળતી નથી, વેઇટિંગમાં છે, પેન્ડિંગમાં છે અને પરીક્ષાઓ દરમિયાન અનેક પ્રકારના ભ્રષ્ટાચારો થાય છે. તો પીટીસી વાળાને કોણ નોકરીમાં રાખશે? અત્યારે પરિણામ એ છે કે પીટીસીમાં જે કાંઈ લગભગ 8થી 10 હજાર બેઠકોની તૂટો ખોટ ગામડાઓની સ્કૂલોમાં છે, 8થી 10 હજાર શિક્ષકોની ઘટ છે આ ન્યૂઝ મીડિયાના અહેવાલો પ્રમાણે. તો એની કરતાં 10 ગણા ફોર્મ ભરાણા, એટલે કે 1 લાખ જેટલા પ્રવેશ ફોર્મ પીટીસી માટે ભરાયા અને દરેક ફોર્મ સાથે તગડી પ્રવેશ ફી હોય છે. એટલે મેનેજમેન્ટવાળાને તો લૂંટ કરવાની છૂટ જ આપી દીધી સરકારે. કારણ કે ભાજપ સરકાર, હું નથી કહેતો, આખો ગુજરાત કહે છે કે લૂંટ ચલાવતી સરકાર છે, દરેક ક્ષેત્રમાં લૂંટ ચલાવે છે અને જૂનાઓ મળદાઓ કાઢીને મૂકી દે છે. હા, એવું એક યાદ આવ્યું એટલે વાત કરું છું કે ગામડાઓમાં, ખેતરોમાં જે વીજળીના થાંભલાઓ નખાય છે, એ વીજળી, ઇલેક્ટ્રિસિટી આપણા રાજ્યમાંથી બીજા રાજ્યમાં પહોંચાડવા માટે નખાણા છે અને તગડો પ્રોફિટેબલ, ખૂબ જ નફાવાળો ધંધો છે, ખૂબ જ નફાવાળો, મોટો નફાવાળો ધંધો છે. અને એમાં કોણ માલિકો છે? અદાણી, અંબાણી અને એની સાથે સરકાર સાથે સંકળાયેલ 2 કે 4 કંપનીઓ.
બે કે ચાર સોલાર કંપનીઓ, એટલે પણ ગ્રીન એનર્જીના નામે. મેં વાત ન કરી કે આપણા શાસકોને પ્રેરણા કોણ આપે છે? તો કે સચિવો આપે છે, અને સચિવો એમાંથી લૂંટમાં ભાગીદાર મેળવે છે. આ સ્પષ્ટ આક્ષેપ છે. અને જો એમ કોઈ સચિવ કહેતા હોય કે મેં દૂધ ધોયેલા છે, હશે 2-5% છે, મને ખ્યાલ છે, કારણ કે મારા ઘણા મિત્રો સેક્રેટરી તરીકે રહી ચૂક્યા છે. 2-5% સચિવો છે, સેક્રેટરીઓ છે કે જે પોતાના પગારમાંથી સંતોષ મેળવે છે, બાકીના લૂંટ કરે છે. એ નવી નવી પ્રેરણા સરકારને આપે છે, કારણ કે આપણા ધારાસભ્યો પાસે તો એટલી બુદ્ધિમત્તા નથી કે ક્યાંથી ભ્રષ્ટાચાર થઈ શકે. હવે અભણ માણસો જ્યારે બેઠા હોય, ક્રિમિનલ માઇન્ડેડ બેઠા હોય ધારાસભામાં, ચૂંટાઈને આવતા હોય, કે જેને એકાબીજા પક્ષોને ગાળાગાળી કરવા સિવાય એને કાંઈ આવડતું નથી, પણ એને ભ્રષ્ટાચાર ક્યાંથી થાય એને ન સમજાય તો સચિવોને વાત કરે, સરકારી અધિકારીઓને વાત કરે કે હવે ભ્રષ્ટાચારમાં નવી તરકીબ ક્યાંથી અજમાવી, તો આ પીટીસી આવીને આપી દીધું. એવું પીટીસીની પરીક્ષા પદ્ધતિમાં આ નિયમ એક સોલાર કંપનીની વાત કરતા હતા, તો ગામડાઓમાં જે સોલાર કંપનીઓ ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, સૌરાષ્ટ્ર છે, એમાં અદાણી, અંબાણી અને એની બે ચાર કંપનીઓએ અનેક સોલાર સિસ્ટમ વિશાળ એકર જમીનની અંદર ઊભી કરી છે, અને એ જે કંઈ વિદ્યુત ઉત્પન્ન કરે છે એ 660 કેવી, 440 કેવીના થાંભલાઓ દ્વારા આપણા રાજ્યમાંથી બીજા રાજ્યમાં લઈ જાય છે અને તગડી કમાણી કરે છે. અને એમાં અદાણી તો મોખરે છે, અને હોય જ ને, કારણ કે આપણા મોદી સાહેબના ખાસ માન્યતા છે. હવે તો એવું પણ કહેવા માંડ્યા છે લોકો, મીડિયાઓ સ્વીકારતો નથી, કારણ કે મને ખબર નથી એટલે, મારી પાસે સાબિતી નથી એટલે, પણ અફવાઓ પ્રત્યે ધ્યાન તો આપું છું. એવું કહેતા થયા છે કે અદાણીના, અંબાણીના જે કંઈ ડેવલપમેન્ટ છે એમાં મોદી અને શાહનો હિત છે. પછી કેવી ભાગીદારીને કેવું હિત હોય મને ખ્યાલ આવે નહીં, કારણ કે આપણા કોઈ પણ રાજકારણી હિત વગર કોઈની ફેવર કરે નહીં, એટલા તો પ્રમાણિક છે નહીં. વાત પડતી મૂકીએ ને તો 53 કોલેજોનું જે ડીંડક છે એ ડીંડકો છે. વાસ્તવિકતા એ છે કે આવી પરીક્ષા પદ્ધતિ શા માટે સરકારે ઊભી કરી? જરૂર જ નથી, છતાં મુદ્દાઓને ઉકેળ્યા.
પણ પીટીસી પાસ થાય એટલે યુવાનો હરખાશે કે અમે પીટીસી પાસ કરી દીધી. પહેલાં જૂના જમાનામાં એમ કહેતા, અમે શાળાંત પાસ છીએ, એવો ગૌરવ લેતા, અમને શિક્ષકની નોકરી મળવાની જ છે એવું એનામાં આત્મવિશ્વાસ હતો અને હતો પણ ખરો, અને વાસ્તવિકતાવાળી વાત હતી. આ થોડાક દિવસ હરખાશે, પણ નોકરી લેવા જશે તે ખબર પડશે કે આ તો આપણી જિંદગી બગાડી નાખી. હવે ઉપાય શું? ઉપાય તો મારી સાથે હંમેશા મારા લેક્ચરમાં ઉપાય માટે જ હું આ બધી લેક્ચર આપું છું કે આપણે આપણી શિક્ષણ પદ્ધતિમાં પરિવર્તન લાવવું પડશે. અમે આખો તૈયાર કર્યો છે, પણ ગુજરાતના લોકો એટલા બધા બુદ્ધિશાળી છે કે નવી શિક્ષણ પદ્ધતિમાં રસ જ નથી. ગામડાના ખેડૂતોને પણ રસ નથી અને ભણેલા ગણેલા કુટુંબમાં કોઈને શિક્ષણ પદ્ધતિમાં રસ નથી. હા, ફરિયાદો કરે છે કે અમારા બાળકને 8-8, 10-10 કિલો વજન ઉપાડી, આ એ પણ કેટલા વર્ષની ઉંમરનો, 7-8 વર્ષનો છોકરો, સ્કૂલે જવું પડે છે, અમારે એના થેલા ઉપાડવા પડે છે. પણ હું ઘણીવાર એને કહું છું તો કંઈક નવી શિક્ષણ પદ્ધતિમાં વિચારીએ તો. હવે એ સાહેબ સરકાર કરે, આપણે શું કરવાનું? પતી ગયું. આ ગુજરાતના લોકોની માનસિકતા છે. આ જગાડવાનો પ્રયત્ન કરું છું, જાગો, નહીં તો તમારી નવી પેઢી છે ને એ માત્ર મજૂર માટે પણ લાયક નહીં રહે. કે અત્યારથી 8-10 કિલોનું વજન ઉપાડે તેના કરોડરજ્જુ નબળા પડી જશે. ખોરાક તો કાંઈ હોય નહીં, મોબાઈલની લત છે. બાળક ઘરમાં આવે એટલે મોબાઈલની લત, જીદ કરે, મમ્મીઓ મોબાઈલ આપે, આખો દિવસ મોબાઈલ ઉપર રહે, રમવા જવાનું તો છે નહીં. મોબાઈલ મગજ બગાડે છે. નવી શિક્ષણ પદ્ધતિમાં કાંઈ પણ ઉપદેશ આપ્યા વગર મોબાઈલની લત જતી રહેશે એવી નવી શિક્ષણ પદ્ધતિ તૈયાર કરી છે. પણ કોને કેવી? આ વિડીયો સાંભળ્યા પછી કોઈનો ફોન નહીં આવે મને કે સાહેબ નવી શિક્ષણ પદ્ધતિમાં શું કરવાનું છે, અમારે તમારી સાથે ક્યાં સહકારમાં રહેવાનું છે. રાજકીય પરિવર્તન વગર કોઈ શક્યતા નથી, કોઈ ઉપાય નથી. અને આ પરિવર્તન માટે દરેક કુટુંબમાંથી એક વ્યક્તિએ આગળ આવવું પડશે, એ સમજણપૂર્વક. નહીં તો છેવટે ચૂંટણી વખતે શાસક પક્ષને બીજા દિલ્હીના રાજકીય પક્ષો, પછી કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, પૈસા વેરી દેશે, ખરીદી લેશે મત, બણગા ફૂંકશે, અમે બહેનોને 2-2 હજાર રૂપિયા મફત આપશું. ભાજપ એમ કહેશે અમે વર્ષે 6-6, 8-8 હજાર રૂપિયા ખેડૂતોને મફત આપીશું. કોઈ એમ કહેશે કે અમે વીજળી ફ્રી આપીશું.
કોઈ એમ કહેશે કે અમે બસમાં મુસાફરીઓ ફ્રી આપીશું. ભાઈ, કંઈ તમારી પાર્ટી ફંડ આપે છે મફત માટે? એનો ટેક્સ તો અમારી ઉપર જ આવવાનો છે ને. તમે મફત આપીને ગુજરાતને અને ભારતને દેવાળિયું કરી દીધું. આજે ગુજરાત ઉપર 4 લાખ કરોડનું દેવું છે, એનાથી વધુ છે, અને હજી મફત આપો તો શું થાય? બજેટમાં કેટલો ટેક્સ આવે? એવું આપણા લોકો વિચારતા નથી. આપણા લોકો સહનશીલ માણસો છે, બુદ્ધિશાળી છે ને સહનશીલ છે. એ થવું હોય થાય. કદાચ ચાઇનાવાળો જો આપણી ઉપર આપણો ભારત આપણે નથી માનતા એવું કરે. હા, અત્યારે આપણું શાસન છે એ ઘણું અમેરિકાથી ચાલે છે. ડોનાલ્ડ સાહેબ કે આમ કરો એટલે મોદી સાહેબ તરત જ અમલમાં મૂકી દે. તો એવી ગુલામી આપણે લેવા માટે ટેવાયેલા છીએ. આ ગુલામીમાંથી નીકળો મિત્રો, અપીલ કરું છું. મારા દરેક વિડીયોમાં કે છે ગુલામીમાંથી નીકળો. કાંઈ કરવાની જરૂર નથી તમારે. તમે જ્યાં છો ત્યાં એક મને ફોન કરો, હું મારું લિટરેચર મોકલી આપીશ. અને તમે એમાં સ્થાનિક નેતાગીરી ઊભી કરવી છે. સૌથી પહેલાં સ્થાનિક નેતાગીરી, વગર પૈસે ચૂંટણી લડવી છે અને રાજકીય પરિવર્તન લાવવું છે. જો તમારામાં સમજણ હોય, હિંમત હોય તો આવો સાથે સાથે મળી ગુજરાતમાં પરિવર્તન લાવીએ અને ગુજરાતને આંતરરાષ્ટ્રીય કક્ષાએ એક સ્વાવલંબી રાજ્ય અને ખેતી પ્રધાન રાજ્ય તરીકે સ્થાપના કરીએ. નક્કી તમારે કરવાનું છે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.